જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ છો. પપ્પા હાન જોઈને ધૂળ ફોડાય કામ પપ્પા.
જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. જો આપણે ધૂળ ફોડવાનું કામ ચાલુ છે મિત્રો. આપણે નાખી દે ને રાતના ધૂળ.
હમ
આપણે જો ત્રણ ટ્રેક્ટર હતો ફોડી નાખ્યા. આમાં પાવડો નથી આવતો મિત્રો, જાડી બળે જાડી. અડધા તમે જો પાણા નીકળે, આવા પાણા આવે, ઝીણકાઈ નથી આવતા.
હાલશે હાલશે, ભાંગી જાય.
આ ફાટી જાય હે, કે પણ આ ફાટી જાય આવડો હે ને. અને જોજો તમે આગળ આગળ ફાટી જાય અડધો થઈ ટેફાન વાયર ભાંગી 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 ભૂકો થઈ જાય ને બળ હારી છે.
જી જી, ફાટી એ ઈ તો રાખવાની.
હા, ત્રણ કરે બી
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જશો. તો આપણે મોટા મોટા પાણા વીણવા આવી ગયા એટલે આપણી ટાઈટ ઉડી જાય.
મોટા મોટા પાણા વીણવા આવ્યા, પાવડો હાથમાં લે તો ટાયર ઉડે.
પાવડો ના લેવાય. જો આવા લઈ જા ગરદા
એને ભાર મારે તો ભાંગી જાય. હા, પોચો
આ ભાંગી જવાનું,
માર
બે ભાંગી ગયા.
બળે પોચી મિત્રો.
હા, અસલ બેઠ છે.
અને એ આપણે ભૂકો હોય ને એનું ખાતર કરવાનું હોય મિત્રો. આયા ધૂળ ફોડીને માથે નાખવાની છે એને આપણે આની પર
હમ
આ પાથરીને માથે નાખીને પછી આમાં પાછું વળી ધૂળ નાખી દે ને.
નાખવા જા, પાછી સાણો થર દઈને પછી વળી માથે દસ કે ધૂળ.
હા,
આપણે ધંધો શું છે બીજો એ સિવાય કઈ રખાય ખાતર કરાય ખાતર.
ખાતર સિવાય કે ખાતર કરવાનું.
લડી લ્યો મિત્રો, પપ્પા છે ને મસ્ત મજાનું બનાવી દીધું. પપ્પા તમે
ચાકા ઉકેડો. હવે આને પલાળ દઈને પછી આ ભૂકાનું માથે
હાલો બતાવીએ. અಯ್યો
ખાતરની નીકળી તો ઘણા રીત બરાબર.
વાહ પપ્પા.
ટ્રેક્ટર લઈને આવે બરાબર. તો મિત્રો આપણે જાય છે ભાણવારીના પાટિયા, બરોબર. પવન આવતો હોય તો લઈ લેજો, બરોબર. ભાણવારીના પાટિયા જવું છે, આપણે થોડું કામ છે મિત્રો. મિત્રો આજ છે દાતા, અરે રામ રામ. આજ છે દાતા દાઢા બધા બોરી વસ્તુ છે ભાઈ રાણાભાઈની. આપણે એવા જ મિત્રો જોઈ શકો સાથી ચપિયા જો સીપિયા અમે પડ્યા હે
એકસો વીસમાંથી આઠ બાદ કરીએ એકસો ને બાર દિવસ. એકસો બાર ગુણ્યા ત્રણસો છ રૂપિયા. બાર.
મિત્રો. ભાણવારીના પાટી આપણે આવી ગયા દુકાને પાટી ખાવા.
ગાંઠિયાના ઢીકલા પડ્યા છે, ફાફડી ફાફડી ગાંઠિયા મિત્રો લેવાય તો આવી જજો ભણવાઈના પાટીએ પેટ્રોલ પંપની સામે. જો મિત્રો મેડમ ગાજર ઉપાડે હે, લગભગ તો નહીં રહેવા દઈએ, કેદીની ગાજર ઉપાડે હે.
ગારો હે ને ત્યાં ઉપાડવા હે ને પોસા પડે, નકર તો કોઈથી ખોદવા પડે.
હં
જાય
આ ભારે મેળે ના ઉપડી જાય ની.
જાય, નકર તો ઓલી ના જા અણીઓ હે ને એ ભાંગી જાય.
વાહ
હા આ જો અસલ ગાજર. હાલો મિત્રો, સંભારા જેવા ગાજર લઈ જજો.
મિત્રો, ગાજર લઈ જજો, સંભારા જેવા થઈ ગયા આપણે, અને છે ઘણા, કઈ મૂંઝાતા નહીં, લઈ જ જજો જોઈએ એટલે, બરોબર. અને મિત્રો ચણા કાયમ કે ચણા હું બતાવ્યા રાખે, ચણાના આપણે પાવા નથી આગળ. હાલો આપણે મિત્રો ઉકળામાં હે ને ઓલા ટ્રેક્ટર નાખ્યા હતા ને, જે કપલેટ ફોરાઈ ગયા ને ક્યારા બિયારા બનાવીને મસ્ત થઈ ગયા. હવે આપણે એને પલાળવાનો હોય એટલે આગળ કરવું મોટર ચાલુ, લાઈન પહેલાં પાથરી લો ને પછી પલાળી, બરાબર. અને આ ભાઈ જો એક ટ્રેક્ટરનું હે ને ઓલો ભાઈ કોણ છે ભાઈ? હું છે રોહિતિયા?
ઓ એ ભણવાની.
હો ભણવાઈ જેવા. આ ભાઈ કોણ છે? તમે ઓળખતા જાઓ, લગભગ તો વિડીયામાં કઈ નહીં ત્યાં આવતો હોય. જાય ભાઈ બોલે કંઈક બોલ, ઓળખે તને પૂરી રીતે ભાઈ બધાય.
ઓળખો મને. મને પૂરી રીતે બધા ઓળખો.
તને વાર કેવું મને?
ના.
જો ઉકેરામાં પાણી હાલે અટાણે, કેવું મસ્ત મજા આવી જાય. જો ઉકેરો પલાળી તારે કઈ.
આપણે શોર્ટ વીડિયો નું કામ પતાવીમાં આપણે શોર્ટ વિડીયો ઉતારવા જતા હા ભાઈ.
હા, ઉકેરો હે ને પલલે બરાબર.
એટલે કેમ પાણી મસ્ત સખું
લાઈટ વહી ગઈ જો.
પાણી પીવાનું પાણી નથી આવતું.
કેવું મસ્ત બધાને પાણી વી જાય જો. અને હેઠે વી જાય આમ હે ને, પોહી હોય ને હેઠે વી જાય છે જોવા નીકળે.